બધાને જય સ્વામિનારાયણ. कहाँ जाना है? अंदर जगह नहीं है। कहाँ जाना है? ગરમ ગરમ ગાંઠિયા ને મરચા હો, કાંઈ ન ઘટે. ગુજરાતી હોય ને કાંઈ ન ઘટે. ચાલો आज आखा दे लाइन में भैया, पहले लाइन में रखिए सबको। ये तेरे पीछे देख, पीछे लाइन में जाइए। આજનો પ્રસાદ છે અમારે સ્વીડન થી મંજુબેન, મીનાક્ષીબેન અમેરિકાથી, લાલભાઈ નારાયણભાઈ હલાઈ, પરેશ મંજી રાઘવાણી લંડન. આખા દિવસના ભોજન પ્રસાદના છે. ઓ લાઈન में जाइए, લાઈન में जाइए, લાઈન में, नहीं तो नहीं मिलेगा। લાઈન में લગા ભૈયા, લાઈન में લગા. થોડીક વાર એવું હોય તો બંધ કરી દો, લાઈનમાં જઈને પછી જ દેજો. અત્યારમાં સવારથી ચાલુ છે ગાંઠિયા ને મરચા. નેટ પ્રોબ્લેમ થાય છે, બધા નામ બોલી દો. આજ આખા દિવસના દાતાશ્રી છે અક્ષર નિવાસી જગદીશ માવજી ભુડિયા, હસ્તે પ્રેમિલાબેન લંડન. અક્ષર નિવાસી ધનજી માવજી વેકરિયા, અક્ષર નિવાસી દેવસી ધનજી વેકરિયા, હસ્તે પ્રેમબાઈ ધનજી વેકરિયા ફેમિલી લંડન. અક્ષર નિવાસી જીવબાઈ વસરામ પિંડોરિયા, અક્ષર નિવાસી વસરામ નાથા પિંડોરિયા, હસ્તે હીરબાઈ લંડન. અક્ષર નિવાસી સામજી વિશ્રામ પિંડોરિયા, અક્ષર નિવાસી સવિતાબેન સામજી, હસ્તે હીરબાઈ લંડન. નારણભાઈ ખેતલપાર, જે જે પરિવાર માંગરોળ. અમારા નારણભાઈ આવ્યા ને સેવામાં, આજે આખા દિવસનો એને પ્રસાદ. બંધ કરી દો, બંધ કરી દો, થોડીક વાર બંધ કરી દો, બંધ કરી દો. લાઈન નહીં, લાઈન મેં જઈએ. ગાંઠિયાની પડા પડી હે. લાઈન में जा छोटे, ચલો લાઈન में બંધ કરી દો થોડીક વાર. ભાવિસાબેન હિરાણી, રવિ હિરાણી, રિયા હિરાણી, લીસા હિરાણી, કિશનબેન હરજીભાઈ હલાઈ. પછી રતન, એમના દિવ્ય આત્માને શાંતિ માટે રતનભાઈ લક્ષ્મણ વરસાણી, જાદવા દેવજી હિરાણી, પ્રેમભાઈ જાદવા હિરાણી. આ બધા બોલેગા આપકા બડે સાહેબ કો मैं कह दूंगी. ओ भैया लाइन में, लाइन में नहीं, नहीं नहीं, લાઈન में. ભાવિસાઈ આ બધા લંડન થી છે, જે આખા દિવસના યજમાન છો. ભાવિસાબેન હિરાણી, રવિ હિરાણી, રિયા હિરાણી, લીસા હિરાણી, કેસરબેન હરજી હલાઈ, હીરજી હલાઈ, એમના દિવ્ય આત્માની શાંતિ માટે. નેટ પ્રોબ્લેમ થાય છે. રતનબાઈ લક્ષ્મણ વરસાણી, જાદવા દેવજી હિરાણી, પ્રેમબાઈ જાદવા હિરાણી, હરેશ ખીમજી હિરાણી પરિવાર, ખીમજી વેલજી હિરાણી, ધનબાઈ વેલજી હિરાણી, વાલજી હીરજી હલાઈ, પ્રેમબાઈ પરબત વેકરિયા, લંડન, વેમલી કચ્છ. માલાબેન, સોરી એમ ના પાડી છે નામ બોલવાની, એમના જન્મદિવસ નિમિત્તે છે આજે.
અને અત્યારમાં પેલા ગરમ ગરમ ગાંઠિયા મરચા છે, પછી પાઉંભાજી છે, પછી પૂરી છે, ભાજી પૂરી જેમ. અને 29 તારીખ આજે બધાનો પ્રસાદ. અક્ષર નિવાસી વાલીબેન સ્વર્ગવાસ વાલીબેન ભીમજીભાઈ રંગાણીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ભીમજીભાઈ જુઠાભાઈ રંગાણી, ગણેશભાઈ રંગાણી, શામજીભાઈ, કાનજીભાઈ, રમેશભાઈ ચારેય ભાઈ તરફથી. કાલે નહોતું, આજે છે આ એક દિવસના, કેમ કે આજે લાખો લોકો જમવાના. અક્ષર નિવાસી મેઘભાઈ માવજી મેપાણી, ગામ સુરત પર, હાલ લંડન, હસ્તે એમના દીકરી અને એમના દીકરા જીતેશ માવજી મેપાણી, પ્રેમિલા માવજી ભુડિયા. આજે આખા દિવસ કરતે હે. થોડીક વાર બંધ કરી દો, લાઈન આવે ને ત્યારે જ દેજો. અત્યારમાં ગરમ ગાંઠિયા અને મરચામાં પડાપડી થઈ ગઈ, જો મૂકી દીધું થોડીક વાર. હા બસ લાઈન થાય ને ત્યાં જ આપજો, ભલે બંધ વચ્ચે વચ્ચે કરવું પડે. સબકો લાઈન મેં જાના પડેગા. અને નાનું મોટું જેનું પણ યોગદાન આવ્યું હોય ને આજે જ વાપરવાનું છે, કેમ કે આજે લાખો લોકો પ્રસાદ લેશે. પછી પાઉંભાજી છે, પછી પૂરી ભાજી છે, ચવાણું છે, આજે બધાને જમાડવાનું જ છે. 6 અને જેનું નાનું મોટું યોગદાન આવ્યું બધાનું આજે જ વાપરવાનું છે. બધાનું ન બોલી શકું એટલે માફ કરજો, પણ આજે બધાનું આજે જ વાપરવાનું છે. અને જો બને જ છે, એનાથી ભાંગજે. અહીં જો પાઉં ખોલાય છે, અહીંયા ગાંઠિયા બને જ છે, ગરમ ગરમ ચાલુ જ છે. અને તમે મૂકવા વાળા ભાઈ છે, મૂકવા વાળા ભાઈ લાવો લાવો. હાલો ભાઈ, ભાઈ આવી રીતના છે ને તમારાથી વિડીયો નથી મુકાતો એ ખબર છે? હાલો ભાઈ, બીજાની સેવાના તમારા નામ ઉપર વિડીયો ન બનાવી શકો એ તમને ખબર છે? પણ ભાઈ ભૂલ થઈ ગઈ, વાંધો નહીં, તમારી મિસ્ટેક, પણ આવી ભૂલ ન થવી જોઈએ. તમે સેવા કરો, તમારા હોય ને એને બધા મોબાઈલમાં નથી આવડતું, તમને તો આવડતું હોય ને. હા ભાઈ, આવી રીતના ખોટું છે. મેં કા બેનને સાંજે જ કીધું, મેં કીધું તમે સેવામાં ભલાવ્યા ને તમારા સગા આવી રીતના વિડીયો બનાવીને મૂકે કે અમારા તરફથી ભવ્યમાં ભવ્ય સેવા, આ તમારું ખોટું છે ભાઈ. તમે તમારી રીતના સેવા કરીને નામ લખીને મૂકો, મને કોઈ પ્રોબ્લેમ નથી. અને અમે ક્યારેય છાશ વિતરણ કર્યું નથી. તમે વિડીયોમાં એવું લખ્યું કે છાશ વિતરણ ને એ ભાઈ આ ખોટું છે. ખોટું કોઈ દિવસ હું ચલાવતી નથી કોઈનું. હા વાંધો નહીં, તમારે એક ભૂલ જવા દો, પણ ક્યારેય કોઈનું ન મૂકતા, મારું નહીં. તમે જાતે કરો એ તમે બહાર જઈએ. કેસા લગા સાહેબજી?
ગજબ ગજબ
ગજબ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચલો આગે બઢો. હર હર મહાદેવ.
आप गाठिया खाने आए? ले लो ले लो ले लो ले लो ले लो। आप भी लाइन में जाइए मैया, नहीं लाइन के बिना नहीं मिलेगी। चलिए लाइन में, सुबह से ये भी थक जाते हैं। અને તમે આપણા ગુજરાતી કોઈ આવો ને અહીંયા અને તમારે જમવું હોય ને તો અમને 2 કલાક વહેલા ફોન કરજો. નહીં લાઈન में जाइए, नहीं लाइन में जाइए,
હર મહાદેવ.
लाइन में जाइए, लाइन में नहीं नहीं लाइन में चल चल लाइन में जा।
હર હર મહાદેવ.
પોલીસ વાળા ખાઈ જો એને મજા આવી ગઈ.
હર હર મહાદેવ.
અને તમે gujarat આવો તો તમે તારે જમવા આવો એનો વાંધો નથી, અમને 2 કલાક વહેલા ફોન કર. नहीं नहीं लाइन में आना पड़ेगा।
इसी में लगा वहां पर आ गया, इसी में हूँ मैं, 3 नंबर में हूँ, 3 नंबर में हूँ।
हाँ हाँ कोई बात नहीं, लाइन में। તમે gujarat આવો ને તમારે જમવું હોય ને તો છે ને મને 2 કલાક વહેલા ફોન કરજો. કાલે એવું થયું કે હું 10 વાગે બધું ચાલીને લેવા જવાનું, બધું ચાલીને લેવા ગઈ હતી માથા ઉપર, અને બે બેનની થાકીને પછી સૂઈ ગયા હતા. અને આપણે નામ નથી આપતા ભલે એ ભાઈ. પછી ભાઈએ મને એવું કીધું, બેન અમારા લોકો આવે જમાડજો. અને મારો ફોન અહીંયા રહી ગયો તો બે બેન એને વાત કરી. બે બેન કે તમે મને ગમે એમ કહેશો ને તો હું રસોઈ નહીં બનાવું, હું થાકી ગઈ, તમે ashaben આવે ને ત્યારે સમજો. કેમ કે સવાર 3 વાગ્યાથી રસોઈ બનાવતા હોય પછી તમે 10 વાગે એમ કહો 10 જણાનું બનાવી દો તો એ માણસ છે થાકી જાય. એટલે પછી ભાઈએ કીધું બેન સોરી કે એવું નહોતું પણ છોકરાઓને બિચારાને જમવું. મેં કીધી વાંધો નથી, પણ તમારે 2 કલાક વહેલા કહી દેવાનું તો રસોઈ બનીને રાખી દે, અથવા તમારે આવીને ગેસ ચૂલો પડ્યો હોય જાતે બનાવીને જમી લેવાનું. કેમ કે 9-8 વાગ્યા પછી સેવામાં હું નથી આપતી, કેમ કે હવે થાકી ગયા છે બધા, બહેનોથી જ આખું હેડલિંગ છે. તો તમારે બધાને સાથ સહકાર આપવાનો. અને તમે રાતે 10-11 વાગે આવો ગુજરાતીને જમવું હોય ને તો તમારે ગેસ ચૂલો કરિયાણું બધું હોય તમારે જાતે બનાવી લેવાનું, વાસણ બધું સાફ કરીને રાખી દેવાનું. એટલી અમારી ઉપર દયા રાખજો. कैसा लगा भैया हमारा गाठिया gujarat का कैसा लगा?
अच्छा,
कैसा लगा? बहुत
बहुत अच्छा था, बहुत खाने होने में। वहाँ जाइए, वहाँ वहाँ सब बोलने वाले हैं।
<laughs> कैसा था?
आज बहुत अच्छा
गुड, thank you thank you thank you.
एकदम अच्छा था।
खाने में बहुत स्वाद था,
સ્વાદ થા ના हमारा। હા એટલે તો કહું, ભલે રહ્યું ભલે રહ્યું. कैसा लगा साहब जी?
बढ़िया।
बढ़िया।
એટલે જે પણ gujarat થી આવો ને 2 કલાક વહેલા ફોન કરજો. પછી કાલે મારા રસોઈવાળા રોવા માંડ્યા હતા કે બેન મને આવી રીતના ફોનમાં કે તમે રસોઈ બનાવો ને બનાવો, તમે હોય નહીં તો એ કે તમે બધું નક્કી કરો. હું ફોન ભૂલીને ગઈ હતી, એમાં એવું હતું વસ્તુ લેવા ગઈ ને તો. એટલે તમે તમ તારે આવો જમવા, અમને ટાઈમ હશે તો બનાવશું, નહીં તો તમારે જાતે બનાવીને જમી લેજો. અને અહીંયા કરિયાણું હશે, ગેસ ચૂલા, વાસણ બધું હશે, અમારથી થશે ને એટલી અમે સેવા આપશું. અને મારા સેવાવાળાને તો કોઈ ફોર્સ કરવાનો થતો જ નથી કે બેન તમે બનાવીને જમાડો ને જમાડો. જો એની કેપેસિટી પૂરી થઈ જાય છે. અત્યારે 4 વાગ્યામાં ઉઠીને આ ગાંઠિયાને બધું બનાવતા હોય, રાતે 10 વાગ્યા સુધી, પછી એ માણસ છે થાકી જાય ને. એટલે તમારે બધાને સાથ સહકાર આપવાનો. પછી તો એ ભાઈએ બિચારા સોરીના મેસેજ લખ્યા કે બે બેનને દુઃખ લાગ્યું હોય સોરી, પણ એવું ન હોય, થાયકા હોય એટલે પછી એ ના પાડી દે કે મારથી નહીં થાય એમ. તમને એ ભાઈએ પછી સોરીનો મેસેજ મૂક્યો તો હો, તમે દુઃખ નહીં લગાડતા. શું કયો બેબેન?
હવે રવિભાઈને કઈ મારું દુઃખ તમને નથી લાગ્યું ને કે હું સોરી કહી દઉં તો હું થાકી ગઈ હતી બહુ.
નહીં તો નો ના પાડી કા?
હા, નકર હું કોઈ દી નો ના પાડું, મને ખવડાવવાનો શોખ જ થાય, આમણો હોય. આજે મેં બધું પેક કરીને થાકી ગઈ ને હાથ બહુ દુખતો હતો.
કાંઈ વાંધો નહીં, તો ક્યારેક એવું બને. લે ભૈયા જાને દે,
આ એકમાં 180 નીકળ્યા.
લે તો ભૈયા. ચાલો, નેટ પ્રોબ્લેમ ત્યાં થાય છે. બધા દાતાશ્રીના નામ બોલી દે. આજે આખા દિવસના જમણવારના દાતાશ્રી છે. અમારે મંજુબેન સ્વીડનથી, મીનાક્ષીબેન અમેરિકાથી, લાલભાઈ નારાયણભાઈ અલાઈ લંડનથી, પરેશભાઈ મનજીભાઈ રાઘવાણી લંડન, અક્ષર નિવાસી જગદીશભાઈ માવજીભાઈ ભુડિયા, હસ્તે પ્રેમિલાબેન માવજીભાઈ ભુડિયા, ભુડિયા પરિવાર. અક્ષર નિવાસી ધનજી માવજી વેકરિયા, અક્ષર નિવાસી દેવસી ધનજી વેકરિયા, હસ્તે પ્રેમબાઈ ધનજી વેકરિયા, વેકરિયા ફેમિલી. અક્ષર નિવાસી જીવબાઈ વશરામ પિંડોરિયા, અક્ષર નિવાસી વશરામ નાથા પિંડોરિયા, હસ્તે હીરબાઈ લંડનથી. અક્ષર નિવાસી સામજી વસરામ પિંડોરિયા, અક્ષર નિવાસી સવિતાબેન સામજી, હસ્તે હીરબાઈ લંડન. પછી અમારા નારાયણભાઈ સેવામાં આવ્યા છે. આજે આખા દિવસમાં એને લાભ લીધો છે કે બેન આવો ક્યારે લાભ મળે. અને આજનો પ્રસાદ અત્યારમાં ગાંઠિયા મરચાં ને એવું છે, પછી પાઉંભાજી છે, પછી પૂરી ને ચવાણું ને ભાજી છે. એટલે આખા દિવસ ચાલુ જ રહેવાનું છે 6 વાગ્યા સુધી. આજે જો 6 વાગ્યા સુધીની લિમિટ છે અમારી. અક્ષર સોરી નારણભાઈ ખેતલપાર, જે જે પરિવાર માંગરોળ.
પછી ભાવિસાબેન હિરાણી, રવિ હિરાણી, રિયા હિરાણી, લીસા હિરાણી, કેશરબેન હિરજી હલાઈ. પછી છે એમના દિવ્ય આત્માને શાંતિ માટે રતનબાઈ લક્ષ્મણ વરસાણી, જાદવા દેવજી હિરાણી, પ્રેમબાઈ જાદવા હિરાણી, હરેશભાઈ ખીમજી હિરાણી અને હિરાણી પરિવાર, ખીમજી વેલજી હિરાણી, ધનબાઈ વેલજી હિરાણી, વાલજી હિરજી હલાઈ, પ્રેમબાઈ પરબત વેકરિયા લંડન. આ બધા ફેમિલી આમ કચ્છ, બધા કચ્છના હરિભક્તો છે. આમાં બે ચાર જ છે અમેરિકાના ને આપણા gujarat ના. પછી જન્મદિવસ નિમિત્તે એક બેન rajkotથી નામ આપવાની ના પાડી છે, સોરી. પછી અમારે કાલે જેનો પ્રસાદ હતો ગણેશભાઈ, એમનો આજે છે પાછો. અક્ષર નિવાસી સ્વર્ગવાસ, સોરી સ્વર્ગવાસ વાલીબેન ભીમજીભાઈ રંગાણીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ભીમજીભાઈ જુઠાભાઈ રંગાણી, ગણેશભાઈ રંગાણી, શામજીભાઈ કાનજીભાઈ, રમેશભાઈ ચારેયભાઈ તરફથી. પછી છે અક્ષર નિવાસી મેઘભાઈ માવજી મેપાણી, ગામ સુરજપર લંડન, હસ્તે એમના દીકરા દીકરી જીતેશ માવજી મેપાણી, હસ્તે પ્રેમિલાબેન માવજીભાઈ ભુડિયા. આટલા બધાનું આજે આખા દિવસના પ્રસાદના યજમાન છે. અને આજે આખા દિવસના આટલા યજમાન ન હોત તો આટલા લોકો જમતય નહીં. અને તમારું બધાનું નાનું મોટું યોગદાન એવું છે ને, બધું આમાં જ આખા દિવસના પ્રસાદમાં જ વાપરેલું છે. કેમ કે આજ તો બહુ લોકો જમવાના છે. મેં 1 લાખ પાઉના ઓર્ડર આપ્યો હતો પાઉંભાજીના, વિચારો એમાં હજી અડધા નથી પહોંચ્યા. આ ટ્રાફિકમાં 2 દિવસ પહેલા દીધો તોય વિચારો. તમારા વતી જો હું બધા વતી સ્નાન કર્યું છે અને સરસ સ્નાન થયું છે. અહીંના જે દર વર્ષે લોકો માઘ સ્નાન કરવા એક મહિનો અહીં દર વર્ષે રહેવા આવે, એ લોકો જ અમને લઈ ગયા હતા. અને મેઇન જ્યાં ગંગા અને જમના, સરસ્વતી તો ગુપ્ત વહે છે, એ ત્યાં મેઇન જગ્યાએ અમને લઈ ગયા અને ત્યાં અમે સ્નાન કર્યું. એટલે બધા વતી સ્નાન કર્યું છે અને ભગવાનને કીધું કે વિશ્વનું મંગલ કરજો, દેશનું મંગલ કરજો, બધાનું. એટલે બધાનું નામ લઈ લઈને નાહી લીધું છે. આમ ઉધરસ આવતી હતી તોય. અને કેવું આ સત કેવું કહેવાય કે નાહી લઈને જ્યાં સુધી નાવા ન ગયા હોય ને ત્યાં સુધી આપણને ઠંડીને એવું લાગે, નાહી લઈને એટલે ખબર જ નથી રહેતી કે ઠંડી શું, કાંઈ ઠંડી જ નથી લાગતી. જ્યાં સુધી તમે નાવા ન ગયા હોય ને ત્યાં સુધી જ થાય. તો તમે આવો તો સ્નાન કરજો જ, 5 મિનિટ એવું થશે પછી તમને એટલી મજા આવશે ને. એટલે આ જ સત એમ. અને ઘણા વર્ષ પછી આવું તમે યોગ આવ્યો છે, એમાં બધે સેવાની લાભ લીધો. અને આજે મોટી મૌની અમાવસ્યા એમ, એટલે બધાના પિતૃને ભગવાન શાંતિ આપે, એમના પરિવારમાં શાંતિ આપે અને ખૂબ અન્ન મન ધનથી સુખી કરે. તો આવી સેવા કરતા રહીએ, જેથી કરીને લાખો લોકો જમતા રહીએ, આ દીકરીઓ ભણતી રહીએ અને બધી સેવા થતી રહે. તમને લીધા માસી, લીધા, તમને લીધા. અમારા માસીને વિડીયો બહુ ગમે, તમને લીધા. બસ
બસ બસ, thank you.
આ તમે બે બેન આ વઘાર જોવો, હવે ભાજીનું ચાલુ કરી દેજો.
કોણ છે? ચાલો લાઈનમાં, लाइन में, लाइन में जाइए, लाइन में। ओ मैया नहीं मिलेगा, चलो लाइन में जाइए, चलो लाइन में जाइए, लाइन के बिना बंद हो जाएगा। चलो
वो साइड में चला जाओ आप,
लाइन जो
सामने जाओ, सामने जाओ, टेंट नहीं है कुछ।
कैसा लगा? कैसा लगा प्रसाद? प्रसाद कैसा लगा? Thank you. कैसा लगा साहब जी प्रसाद? प्रसाद कैसा लगा? Thank you. चलो लाइन में, लाइन में जाइए। नहीं नहीं भैया लाइन में, काम वाले हो तो भी लाइन में चलो। ओ भैया नहीं मिलेगा, लाइन में जाइए। चलो
जो आया उसको मिलेगा।
आई उभा રહ્યો।
हर हर महादेव, हर हर महादेव,
ओए लाइन में जा, तू ही लाइन में जा,
हर हर महादेव, हर हर महादेव,
लाइन में भैया।
हर हर महादेव। ये तो खाली प्रसाद है।
ये तो प्रसाद है, नाश्ता पाव भाजी बाकी है, आज शाम तक चलेगी,
चलो।
शाम तक स्टॉप ही नहीं होने वाला।
हर हर महादेव, हर हर महादेव।
તમને બતાવી કેટલો સ્ટોક કરવો પડે ને જોજો. જાને દો તો ભૈયા. આ પૂરીનો સ્ટોક જોવો, આ બધો પૂરીનો સ્ટોક. સ્થિતિ કોઈ પ્રોબ્લેમ નથી, બધું શાંતિ જ છે. એ તો સવારે ટાઈમ થાય ત્યારે નાવા જે જવા દે ને, એ પેલા બધી પબ્લિક બાંધેલું હોય તોડીને વહી જાય તો શું થાય? અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, સરસ આરામથી. અમે મસ્ત 4 વાગે નાવા ગયા, આરામથી નાયા. આ બધું જે બન્યું ને 2 થી 3 ની વચ્ચે બન્યું, એટલે અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી. સરસ શાંતિથી નાઈ તો બધી સગવડ મસ્ત છે. પણ માણસને એવું હોય ને હું રહી જાઉં, હું રહી જાઉં, હું રહી જાઉં, એટલે હટ હટ.
હર મહાદેવ,
ભાઈ ગાંઠિયાનું તપેલું લેતા આવો ને. અંદર જગા નહીં है भैया।
नहीं, मुझे चार्ज का इशू है बस, मेरा फोन निकाला वो है नहीं आपके पास, आपके पास नहीं है, मैं देख रहा हूँ इधर लाइट नहीं है।
नहीं नहीं चार्ज बाहर हमारे सुबह लाइट चली, पर सुनो, पर अंदर सुबह लाइट चली जाती, शाम को आती है, ऐसे है पहले से।
क्यों रीजन? आप gujarat हो
हाँ
इसलिए गठिया बेच रहे हो, मतलब वो नमकीन वो कर रहे हो।
हर महादेव, हर महादेव।
એ ભાઈ કચરો પછી ભર લેશું, એ સાફ સફાઈ વાળા આવશે, એક મિનિટ નહીં રે.
संगम स्थान में है क्या? हर हर महादेव,
નારાયણભાઈ, વચ્ચે એવું લાગે ને ભીડ થઈ જાય તો સ્ટોપ કરી દેવાનું થોડી વાર.
हर हर महादेव, हर हर महादेव।
આપ ભી ટેસ્ટ કરીએ મહારાજ જી, એ gujarat કા ગાંઠિયા હે. આવ્યા બનતા જાય એમ ગરમ ગરમ આવતા જાય. જોવો, એક આને ક્યાં જવું છે? હટ.
लाइन में माता जी, लाइन में खड़ा रहेंगे तो ही मिलेगा।
આ નાસ્તામાં છે, પછી પાઉંભાજી છે. એ હીરો, તું લાઈન में जाना, कितनी बार बोली मैं।
हर हर महादेव,
क्या बंद हो गया?
महादेव।
नेट बंद हो गया, वो रोमिंग बंद होगा इसलिए। थोड़ी देर रुको, अभी मैं ये लाइव बंद करके आपको कर देती हूँ।